ખેડાના કપડવંજમાં ક્વોરી માલિક પર ગંભીર આરોપ લાગ્યો છે. ધનાદરા ખાતેની ક્વોરી માલિક પર ગંભીર આરોપ. મહેશ સોઢા નામના ડમ્પર ચાલકને માર માર્યાનો આરોપ. ધનાદરામાં ક્વોરી પર ગોઠવાયો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. મહેશ સોઢા નામના ડમ્પર ચાલકની પોલીસ ફરિયાદ. પોલીસે ફરિયાદના આધારે શરૂ કરી તપાસ.
હું જય અંબેમાં ગાડી લઈને ફરવા જતો હતો. શિવમની ઓફિસ પાછળ પહોંચ્યો અને ગાડી ટર્ન લઈને સીધા લીધી. એમાં રુદ્ર કોરીના બે શેઠિયાઓ બાઇક લઈને ફૂલ પીધેલા હતા અને મારી ગાડીની સામે લઈને આવી ગયા અને મને અપશબ્દો નામને તેમને હું બાપુ છું નામને કોરીનો રુદ્ર કોરીનો માલિક છું, ભાવનગરનો બાપુ છું, એવું બધા અપશબ્દો બોલવા લાગ્યો. પછી મેં કીધું, ભાઈ સારું, તું જેનો હોય તેનો, મારે શું લેવા દેવા, આટલી બધી જગા છે, આખી ગાડી નીકળેલી, તો તું મારી જોડે હું મગજમારી કરું, એવું કીધું. પછી એ લોકો એમ આવતા રહે, હું ગાડી ભરવા ગયો, ગાડી જાય એમ જઈને ભરીને રિટર્ન આવ્યો. રોયલ કોરીની બાજુમાં હોટલ છે, હોટલની આગળ આવ્યો, આવા પાંચ માણસ થઈ મને મારવા માટે ઊભા હતા. ગાડી મારી રોકી અને તરત મારવા ફરી વળ્યો.
પછી ડ્રાઈવરોએ શું કર્યું?
ડ્રાઈવરો મારી ગાડી પાછળ એક ડ્રાઈવર આવતો હતો, એ ઉતરીને આવી ગયો. આમ એક ગાડી આવી એટલે બીજો ડ્રાઈવર ઉતરીને આવ્યો, એટલે બે ડ્રાઈવર આવી ગયા, એમાં મારો બચાવ થઈ ગયો. અને પછી બધી ગાડીઓ વારા ફરતી આવવા લાગી, એમાં બધા ડ્રાઈવરો હડતાલ કરી દીધી.
હડતાલ કરી દીધી.
હા.
આ અંગે પોલીસ ફરિયાદ કેવું છે?
પોલીસ ફરિયાદ કરી, અત્યારે પોલીસવાળા કાચી નોંધ લીધી છે, હજી પાકું કંઈ થયું નથી.